શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા મીટિંગ મળી હતી, જેમાં પરમિટ ફોર્મનું વિતરણ કરાયું છે. જન્માષ્ટમીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે જન્માષ્ટમીની તૈયારીઓ જોરશોરથી શરૂ કરી દેવાઈ છે. ત્યારે સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા આજ રોજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને નવ અંબાનગર સોસિયો સર્કલ સુરત ખાતે પ્રથમ મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગ શરૂ થતાં પહેલાં અમદાવાદ ખાતે થયેલ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકો માટે બે મિનિટ મૌન રાખી તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તે પછી સર્વાનુમતે ગોવિંદા કાઢવાની સોળ તારીખ નક્કી કરવામાં આવી છે, જેથી આગામી સોળ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ યોજાનાર મટકી ફોડ કાર્યક્રમના પરમિટ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. જે મિટિંગમાં સુરત શહેરના એકસો છત્રીસ ગોવિંદા મંડળો પૈકી છન્નું મંડળોને પરમિટ ફોર્મ આપવામાં આવ્યા હતા. આ મિટિંગમાં બસો પચાસ જેટલા ગોવિંદા મંડળના પ્રમુખોએ હાજરી આપી હતી. તેમજ આ મિટિંગમાં માજી ઉપપ્રમુખ છોટુભાઈ પાટીલ અને કોર્પોરેટર કુણાલભાઈ સેલાર ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં જે ગોવિંદા મંડળો પરમિટ ફોર્મ લઈ જવાના બાકી હોય તો એ બીજો માળ, સંકલ્પ શોપિંગ કોમ્પ્લેક્સ, અલથાણ ટેનામેન્ટ, સુરત ખાતેથી મેળવી લેવા. તેમજ આ વર્ષે ગત વર્ષ કરતાં ગોવિંદા મંડળોમાં વધારો થાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. આ મિટિંગમાં ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશભાઈ તેમજ ગોવિંદા મંડળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બોલ બજરંગ બલી કી જય. ગોવિંદા રે ગોપાલ, ગોવિંદા રે ગોપાલ, ગોવિંદા રે ગોપાલા, ગોવિંદા રે ગોપાલા, યશોદેच्या કાને બાળા, યશોદેच्या કાને બાળા, યશવંતીच्या કાને બાળા, યશોદેच्या કાને બાળા, ગોવિંદા રે ગોપાલા, ગોવિંદા રે ગોપાલા, ગોંધળ આલા રે ગોંધળ આલા, ગોંધળ આલા રે ગોંધળ આલા, ગોંધળ આલા રે ગોંધળ આલા, ગોંધળ આલા રે ગોંધળ આલા. એક દો તીન ચાર, કોણાલ ગાવची મુલે હુશાર. એક દો તીન ચાર, કોણાલ ગાવची મુલે હુશાર. ગોવિંદા રે ગોપાલા, ગોવિંદા રે ગોપાલા, કૃષ્ણ કનૈયા જય ભવાની, જય શિવાજી, જય ભવાની, ભારત માતા કી જય, ભારત માતા કી વંદે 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 જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી ભારત.